એક તો આપણે મુખરતા દોષથી બચી જઈશું. જાણે અજાણે કોઈ જીવજંતુ પગ નીચે આવે એના અપરાધથી આપણે બચી જઈએ, ભગવત નામના પ્રભાવથી એનો ઉદ્ધાર થઈ જાય. અને સતત ઘણા લોકો કહેતા હોય, અમારે કેટલી માળાઓ કરવી, કેટલા મંત્રનો જાપ કરવો, ત્યારે કહેવું પડે કે સંખ્યા ગણવી હોય તો ભાઈ વેપારમાં ગણજો, પ્રભુના નામમાં સંખ્યાની જરૂર નથી. કે છે ને, આપણું એક સૌરાષ્ટ્રનું કાઠિયાવાડનું ગામડું ગામ, ગામમાં એક સંત રહેતા હતા. દરરોજ 108 માળા કરવાનો નિયમ. સંતને લોકસેવાના કેટલાય કાર્યો પણ હોય. ઘણીવાર પેલી 108ની સંખ્યા અધૂરી રહી જાય. દરરોજ એ ગામના પાદરે વૃક્ષના ચોતરા પર સંત બેસે, એમનું પ્રવચન થાય, વ્યાખ્યાન થાય અને એમના સત્સંગ માટે ગામના કેટલાય લોકો આવે. સંતનું પ્રવચન ચાલતું હોય અને હાથમાં એક 27 મણકાની નાની માળા, જેને આપણે બેરખું કહીએ, એ ફરે અને કોઈને કોઈ રીતે 108ની સંખ્યા પૂરી કરી લે. એકવાર સંતનું પ્રવચન ચાલી રહ્યું હતું, હાથમાં માળાના મણકા ફરી રહ્યા છે. એમણે જોયું કે બહારથી કોઈ માણસ આવ્યો અને આગળ એક દરિદ્ર જેવી ગરીબ બાઈ બેઠી હતી, એના કાનમાં કંઈ કહ્યું. એ બેને પોતાની પાસે પડેલી જોડીમાંથી રૂપિયાનું બંડલ કાઢીને પેલા ભાઈને આપ્યો, લઈને ભાઈ ચાલ્યા ગયા. સંત આ બધું જોતા હતા. વ્યાખ્યાન પૂરું થયું, બધા સંતને વંદન કરવા આવ્યા. પેલી બાઈ પણ ચરણસ્પર્શ કરવા આવી. સંતે પૂછ્યું, બેન તને વાંધો ન હોય તો એક પ્રશ્ન પૂછું. કે પૂછો ને બાપજી, મને શું વાંધો? મારું વ્યાખ્યાન થતું હતું ત્યારે કોઈ માણસ તારી પાસે આવ્યો, તારી પાસે રૂપિયા માગ્યા, ત્યારે થેલીમાંથી રૂપિયા પાય બધું શું? કે મહારાજ, તો મારી ધણી હતો મારો, મને કહ્યું 150-200 રૂપિયા જોઈએ છે, એટલે મેં રૂપિયા એમને આપ્યા. પણ કે અરે બેન, તે રૂપિયા ગણ્યા વગર એમને એમને આપી દીધા. પેલી બાઈ કે મહારાજ, એ તો મારો ધણી હતો ને ધણીને રૂપિયા જોઈતા હોય તો મારે ગણવાની શું જરૂર? એ સમયે સંતે હાથમાંથી માળા છોડી દીધી કે એક બાઈ, ગરીબ બાઈ જો ધણીને દેવા માટે રૂપિયા ન ગણતી હોય તો એ ધણીના ધણીનું નામ લેવા માટે મારે ગણતરીની શું જરૂર? ગાલિબનો એક બહુ સરસ શેર છે. યહ કહેકર ગાલિબને તોડ દી તસ્બીહ, તસ્બીહ એટલે માળા. ये कहकर ગાલિબ ને તોડ દી તસ્બીહ, ગિન ગિન કે ક્યા ઉસકા નામ લઉં જો બેશુમાર દેતા હૈ. પ્રભુએ આટલો આપ્યો તો નામ લેવા માટે હું શા માટે ગણતરી કરું? શ્રી મહાપ્રભુજી કહે છે સતતમ. ત્રીજો પ્રકાર છે નામ સંકીર્તન, જે વચ્ચે વચ્ચે તમે કરી રહ્યા છો. ચોથો પ્રકાર લીલા ગુણગાન, જે પુષ્ટિ માર્ગમાં પ્રભુની લીલાઓના ગુણગાન અષ્ટસખાની વાણી દ્વારા પ્રભુને શ્રવણ કરવા. અને પાંચમો પ્રકાર આ ભગવદ વાર્તા, સત્સંગ.